ગોંડલના અર્થતંત્રની ધરોહર સમી નાગરિક સહકારી બેંકના ચેરમેન અશોકભાઈ પીપળિયા અને વાઇસ ચેરમેન જ્યોતિ આદિત્યનાથસિંહ જાડેજા ઉર્ફે ગણેશ જાડેજાએ હોદ્દા પરથી રાજીનામું ધરી દેતા રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ગણેશ ગોંડલનું અચાનક રાજીનામું આપતા એક વ્યક્તિની ચર્ચા ચારે બાજુ થઈ રહી છે. લોકો કહી રહ્યા છે કે કદાચ આ વ્યક્તિના ડરથી રાજીનામું આપ્યું હોઈ શકે છે. મિત્રો, શું છે પાછળનું મુખ્ય કારણ? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, ગોંડલના અર્થતંત્રની કરોડરજ્જુ સમાન ગોંડલ નાગરિક સહકારી બેંકમાં આજે મોટા રાજકીય અને સ્થાનિક ફેરફારો જોવા મળ્યા છે. બેંકના વર્તમાન ચેરમેન અશોકભાઈ પીપળિયા અને વાઇસ ચેરમેન ગણેશ જાડેજાએ પોતાના હોદ્દા પરથી રાજીનામા ધરી દીધા છે. પ્રાપ્ત માહિતી અનુસાર 6191 સભ્યપદ સાથે ગોંડલ હેડ બ્રાન્ચ ઉપરાંત રાજકોટ, શાપર, વેરાવળ, જસદણ, દેરડી, સાણથલી સહિત 8 બ્રાન્ચ સાથે અગ્રણી ગણાતી નાગરિક બેંકની તાજેતરની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત તમામ 11 ડિરેક્ટરો ચૂંટાયા હતા અને ભાજપનો ભગવો ફરી લહેરાયો હતો. જેમાં વર્તમાન ચેરમેન અશોકભાઈ પીપળિયા ફરી ચૂંટાયા હતા, જ્યારે બેંકના વાઇસ ચેરમેન ગણેશ જાડેજા જૂનાગઢ જેલમાં બંધ રહીને ચૂંટણી લડી હતી અને વિજય મેળવ્યો હતો. વર્તમાન ચેરમેન અશોકભાઈ પીપળિયાએ છેલ્લા 5 વર્ષમાં બેંકની ડિપોઝિટ 122 કરોડમાંથી 372 કરોડે પહોંચાડી હતી અને બેંકને પ્રગતિશીલ બનાવી હતી. ગણેશ જાડેજાએ અચાનક રાજીનામું કેમ આપ્યું? મિત્રો, બોર્ડમાં નવા હાથને જવાબદારી આપવાની યોજના હેઠળ તેઓએ રાજીનામું આપ્યું. આ બાબતે જયરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે બેંકમાં અન્ય ડિરેક્ટરોને પણ હોદ્દા મળી રહે તે હેતુથી હોદ્દાની ફેરબદલી કરાઈ રહી છે. બેંકના નવા સુકાનીઓ પોતાના હોદ્દાના શપથ ગ્રહણ કરશે. મિત્રો, ગોંડલ નાગરિક બેંક 61,391 સભાસદો સાથે ગોંડલ હેડ બ્રાન્ચ ઉપરાંત રાજકોટ, શાપર, વેરાવળ, જસદણ, દેરડી, સાણથલી સહિત કુલ 8 બ્રાન્ચ ધરાવે છે અને અગ્રણી સહકારી બેંકોમાં સ્થાન પામે છે. વર્તમાન ચેરમેન અશોકભાઈ પીપળિયાના કાર્યકાળ દરમિયાન બેંકે નોંધપાત્ર પ્રગતિ કરી છે. તેમણે છેલ્લા 5 વર્ષમાં બેંકની ડિપોઝિટ 122 કરોડમાંથી 372 કરોડ સુધી પહોંચાડી બેંકને પ્રગતિશીલ બનાવી છે. વાઇસ ચેરમેન ગણેશ જાડેજાનો કિસ્સો પણ અનોખો છે. તેમણે જૂનાગઢ જેલમાં બંધ રહીને ચૂંટણી લડી હતી અને વિજય મેળવ્યો હતો અને વાઇસ ચેરમેન બન્યા હતા. આ ફેરબદલી ગોંડલ નાગરિક બેંકના ભાવિ માટે કેવા નવા આયામો સર કરશે તે જોવાનું રહ્યું. આ નિર્ણય પાછળ અન્ય ડાયરેક્ટરોને પણ પદાધિકારી બનવાની તક મળે તેવો ઉદ્દેશ્ય હોવાનું જણાવ્યું છે. આજે નવા ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી કરવામાં આવશે. ભાજપ પ્રેરિત તમામ 11 ડિરેક્ટરો તાજેતરમાં બેંકની ચૂંટણીમાં ચૂંટાઈ આવ્યા હતા, જેનાથી બેંક પર ભાજપનો ભગવો ફરી લહેરાયો હતો. આ બદલ પાછળનું મુખ્ય કારણ ભાજપ મંડળી દ્વારા ડિરેક્ટરોને પણ બેંકના હોદ્દા પર સેવા આપવાની તક પૂરી પાડવાનું છે.